તો ગુજરાતમાં ટ્રાન્સપોર્ટરોની હડતાલને લઈ પેટ્રોલ પંપ પર લાંબી કતારો જોવા મળી રહી છે. રાજપીપળા શહેરમાં તમામ પેટ્રોલ પંપ પર લાંબી લાઈનો લાગી છે. તો લોકોને ખાવા કરતા ફરવા માટે પેટ્રોલ અને ડીઝલની જરૂરિયાત વધુ હોય તેવું અત્યારે દ્રશ્યોમાં જોવા મળી રહ્યું છે. જોકે પંપના માલિકો દ્વારા કહેવામાં આવ્યું છે કે પંપ બંધ નહીં રહે, અમારા પેટ્રોલના ટેન્કર રસ્તામાં રોકે તો પ્રોબ્લેમ આવી શકે છે. ઠેર ઠેર ટ્રક ચાલકો અત્યારે વિરોધ પર ઉતરી આવ્યા છે. તો જેટલા ટ્રક ચાલી રહ્યા છે તેમને પણ અધ વચ્ચે રોકવામાં આવી રહ્યા છે. તેવી પરિસ્થિતિમાં પેટ્રોલ પંપ પર અત્યારે લોકોની લાંબી કતારો જોવા મળી રહી છે, કારણ કે જો પેટ્રોલના ટેન્ક છે જે સમયસર ન પહોંચે તો અન્ય લોકોને મુશ્કેલી સર્જાઈ શકે છે, જેના આધારે અત્યારે લોકો પેટ્રોલ પુરાવા માટે લાંબી લાઈનો લગાવી ઊભા રહેલા જોવા મળી રહ્યા છે. અનેક જગ્યાએ આ પરિસ્થિતિ જોવા મળી રહી છે. નર્મદાના દ્રશ્ય છે જે સામે આવ્યા છે, જ્યાં પેટ્રોલ પંપ પર મોટી સંખ્યામાં લોકો પોતાના વાહનોમાં પેટ્રોલ પુરાવા માટે લાંબી કતારોમાં ઊભા રહ્યા છે. તો અકસ્માતનો જે કાયદો બનાવવામાં આવ્યો છે, જેમાં ડ્રાઈવરને સજા અને દંડની જે જોગવાઈ કરવામાં આવી છે તેને લઈ ટ્રક ડ્રાઈવર્સે પૈડા થંભાવી દીધા છે, હડતાલ પર ઉતર્યા છે, વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે, જેની અસર રાજ્યના અનેક જગ્યાએ જોવા મળી રહી છે. માર્કેટ યાર્ડ હોય કે પછી વાહન વ્યવહાર હોય, તમામ જગ્યાએ તેની અસર જોવા મળી રહી છે. અત્યારે પેટ્રોલ પંપ પર વાહનોના પૈડા થંભ્યા છે તેની અસર જોવા મળી રહી છે, કારણ કે ટ્રક ચાલકો અત્યારે વિરોધ કરી રહ્યા છે, હડતાલ પર છે. અને બીજી બાજુ જો પેટ્રોલનો ટેન્ક છે જે સમયસર ન પહોંચે તો અન્ય વાહન ચાલકોને મુશ્કેલી સર્જાય, તે માટે અગાઉથી જ વાહન ચાલકો પેટ્રોલ પુરાવા માટે પહોંચી ગયા છે.